અને જે આગેવાનોને અમારા નવગણજી આખું ગુરુ બધાને ઘણાના નામ ના બોલાય તો માફ કરજો. બહેનોને કહું છું કે મહેનત કરશો ને ફૂલ, બહુ મહેનત કરજો. સમાજને શિક્ષણની ખૂબ જરૂર છે. હું તો 4, 5, 10 વર્ષથી ગાઉં જ છું. સમાજના ઘણા બધા ગીતો ગાયા છે. અમારે વિના ઠાકોર માર ઘેરથી ભણો ભણો ભણ્યા વગર કોઈ નથી. 5 થી 6 વર્ષ પહેલા ગીતો ગાયેલા છે. લોકગીતો ઘણા બધા ગીતો ગાયેલા છે. એટલે અમુક લોકો એવું પણ કહેતા હોય છે, પણ એ આપણે ધ્યાનમાં લેવાનું નહીં. ઘણા બધા તમને કહે કે તમારાથી કોઈ ના થાય, એ તો આપણે મનમાં રાખવાનું, પણ આપણે એમને કરીને બતાવવાનું. આ જમાનો એવો છે કે કઈ નહીં બતાવવાનું, કરીને બતાવવાનું છે. તેના માટે અમારા અર્જુનભાઈ થોડા શબ્દો ગાઈ નાખશે. કલાકારો ઘણા બધા છે. અને એકવાર આયોજકોને તો બધા બતાવશે, જે તમે આયા છો ને એના લીધે અમે આ બધા બેઠા છો અને આયોજક બેઠા છે, એટલે તમે બધા ભેળા થઈને બધા મહેમાનો વધારી નાખો તાળીઓ. હા.
હલો હલો હલો. હે મારા સદારોમ સપનું પૂરું કરશે, હે કરશે. હે મારા સદારોમ સપનું પૂરું કરશે, તમારું જગમાં થશે. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. હે બાપા સદારામ સપનું પૂરું કરશે, તમારું અમર રહેશે નો. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. એ રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. વખાની વેળાએ મારી માં થઈને આઈ, મારા ભાઈઓના રૂડા લેખમાં લખાઈ. વખાની વેળાએ મારી માં થઈને આઈ, મારા ભાઈઓના રૂડા લેખમાં લખાઈ. હે મારો રોમોધણી, હે મારો રોમોધણી, હે મારો રોમોધણી સપનું પૂરું કરશે, હે કરશે.
એ મારો રોમો ધણી સપનું પૂરું કરશે તમારું લાખોમાં પગાર. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. એ રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. જય દ્વારકા વાળા, જય કૃષ્ણ કનૈયા. એ હેડો ભાઈ બધા દ્વારકા જાવું રે, હેડો ભાઈ બધા દ્વારકા જાવું રે, સોમળિયાના ધૂમ મારા સોમળિયાના ધૂમ. એ હેડો ભાઈ બધા દ્વારકા જાવું રે, હેડો ભાઈ બધા દ્વારકા જાવું રે, સોમળિયાના ધૂમ મારા સોમળિયાના ધૂમ. અરે સોમળિયાના ધૂમ મારા સોમળિયાના ધૂમ. અહીંયા મારો બાર બીજનો ધણી યાદ કરીને એક લાઈન ગઈ લઈએ. રામાપીરને યાદ કરીને એક લાઈન ગાવી છે ત્યારે. એ રણુજામો વાગે ઘૂઘરા મારવાડ બોલે મોર, રણુજામો વાગે ઘૂઘરા મારવાડ બોલે મોર, ઓરે મારા રોમા તારી ચર્ચા તારે કોર. હાય બાબા રે. રણુજામો વાગે ઘૂઘરા મારવાડ બોલે મોર, રણુજામો વાગે ઘૂઘરા મારવાડ બોલે મોર, ઓરે મારા રોમા તારી ચર્ચા તારે કોર.
તમારે એવું.
અહીંયા પધારેલા તમામ ભાઈઓ બહેનોને જણાવવાનું કે આપણી લાઇબ્રેરીનું કામ 100% પરિપૂર્ણ શું હોય, હાઈટેક બની હોય, તો ગુજરાત પોલીસમાં નોકરી કરતા હોવા છતાં પોતે ગભે સિમેન્ટની ઠેલીઓ ઉપાડી છે, બાઇક ઉપર ટાઈસો મેલી લાવી છે અને પોતાના ઘેર કોઈ ઝાડુ મારે છે. આ મારી સમાજના નવરત્નએ ટોયલેટમાં ડોલું રડીને સાફ કર્યું છે દીકરીઓ માટે, એટલે આવા વિરલા માટે તાળીઓ પાડો. અને મારા વિષ્ણુજી ઠાકોર એટલે મારું પાડોશી, સરસ્વતી તાલુકાનું ઝાખાવાસની ગોમ, અને એમના દાદા ગુજરાતમાં કોઈ સંત વ્યસન મુક્તિનું નતા ચલાવતા, તાર પોચારો મહારાજ ગભે ઠેલો કરી અને ગોમડે ગોમડે ઠાકોર સમાજને વ્યસન મુક્ત કરતા હતા. એ પરિવારનો દીકરો છે. છેલ્લા 90 દિવસથી સરકારી પોલીસમાં રજા મેલી રાતે 1 વાગે હું ફોન કરું તો એમને કે સાહેબ લાઇબ્રેરી છે. સવારમાં 7 વાગે હું ફોન કરું તો સાહેબ લાઇબ્રેરી છે. મને તો ભાષણ કરતા આવડે અને મહેશભાઈ જેવા સંજયભાઈ જેવા દાતા લાવતા આવડે, પણ મને કહો ઝાડુ મારતા કે ટાઈસો લાવતા સિમેન્ટ ઉપાડતા આવડે? સમાજની દીકરીઓ માટે વિરલાએ જે કામ કર્યું છે એને ખૂબ ખૂબ તાળીઓથી વધાવો અને બધા સન્માન કરો એમને. અને એની પાસે આપણે નયનાબેનને વિનંતી કરીએ કે મારી સમાજની દીકરી ઠાકોર સમાજને જોરદાર એક ગીત સંભળાવે અને જે બને યથાશક્તિ લોકો દોન આલે એવી અપીલ કરે.
અને પાટણ મુકાવ્યા. હવે સરસ મજાનું દીકરીઓ માટે જે કામ કર્યું છે, અહીં સરસ મજાનું. આમ તો જુઓ કે ઘણાને ભણવાનું બહુ સપનું હોય છે, પણ આપણે ભણી નથી શકતા, કારણ કે લખનભાઈ ઘણાની એવી પરિસ્થિતિ હોય છે કે કપડાં પહેરવા હોય ને તોય વિચારવું જોઈએ છે, એટલે ક્યાંથી ભણાઈ શકે. અને અમારા નવઘણજી ઠાકોર ગોધવા ગામે બોલ્યા હતા કે વાતો કરી મત બતાવો, કરી બતાવો, અને આજે કરી બતાવ્યું છે, એટલે એમના માટે આખી ટીમ માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. ખખડીને પાડો તાળીઓ.
આજે અવસર આવ્યો છે ને સમાજ હંમેશા આપણી સાથે છે, તમારી સાથે છે. દીકરીઓને ભણાવજો તો કાલ બપોરે લગ્ન કરીને હારે જશે ને ત્યારે કોઈ એમ નહીં કે તું શું લઈને આવી છું. ગર્વથી કહી શકશે કે હું કંઈક કરું છું એમ. બાકી અહીંયા એમ કહેવાનું છે કે આ તારું ઘર નથી, સામે જશે તો એમ કહેશે કે આ તારું નથી ઘર. એટલે આપણે દીકરીઓને ઘર બનાવવાનું છે. આપણા ઘરવાળા ક્યારે આપણને એમ ના કે તારું ઘર નથી. મેં ઘણા એવા દાખલા જોયા છે એટલા માટે. અને ખાસ મારા ઠાકોરો હોય અને ઠાકોરો માટે ગવાતું હોય ત્યારે, અને આમ તો જો કે કામ બધા એવા કર્યા છે એટલે ઠાકોરો મોટો તો ગાવું જ પડે. બીજા બધા ગાય છે તો આપણો તો સમાજ છે. અને નવઘણજીએ વાત કરી કે તમારા જે બજેટ આવે છે ને પ્રોગ્રામ અહીંયા આપજો, અમે આપશું ના નથી, પણ ઠાકોર સમાજમાં પ્રોગ્રામ હોય ને તો ઠાકોરને યાદ કરજો, કારણ કે આમાં તો અમે હાજરી આપીએ જ છીએ, પણ જયારે બજેટનો સવાલ આવે ને ત્યારે શું કે ખબર છે, આપણે તો કાજલ મહેરિયા જુએ છે, માનસી કુમાવત જુએ છે. અને જયારે સેવા આવે ને લખનભાઈ, જગદીશભાઈ, હિરલબેન, તન્વીબેન, આમને ફોન કરો. અમે તો સમાજ સાથે છે, ઉભે રહેવાના છીએ, પણ એકવાર આ બધા એક એવો નિર્ણય લો કે ઠાકોર સમાજમાં પ્રોગ્રામ હોય તો એ ઠાકોર જ હોવું જોઈએ. હું બધાની સામે ખુલ્લા આમે બોલું છું, મને લખનભાઈના જેમ કોઈની બીક નથી લાગતી. આ એક જ મારો ભાઈ એવો છે કે બધાની સામે બોલે છે, એમને જોઈને હું શીખું છું. અને ત્યારે ખાસ મારા ઠાકોરો માટે કહેવાતું હોય, હે કોમ કહરો ઠાકોર એ મારા કરજો આખી દુનિયા રહી જાય જોતી, ઠાકોરો મારા ક્ષત્રિય કુળનું મોતી. હે રજવાડા રાજનો ઇતિહાસ આપણો, તમે તો જોઈ ઠાકોરો મારા ક્ષત્રિય કુળનું મોતી. કે ઠાકોર મારા ક્ષત્રિય કુળનું મોતી. વાહ મારો ઠાકોર સમાજ, વાહ. હા વાહ નવઘણજી, વાહ ચીકુ.
વાહ, મારું 500 પાટણ વાહ. રજવાડા રાજનો એ તો વારસદાર છે, મારા ઠાકરનો મને ઘણો ગર્વ છે. રજવાડા રાજનો એ તો જાગીરદાર છે, મારા સમાજનો મને ઘણો ગર્વ છે. તમ કહરો તો ઠાકર કરજો, આખી દુનિયા રહી જાય સુખી. ઠાકોરો મારા ક્ષત્રિય કુળનું મોતી. એ હાવજ મારા ક્ષત્રિય કુળનું મોતી. જય સદારામ બાપુ. અને અહીંયા ઘણા બધા કલાકારો છે, એક છેલ્લું ગીત ગાવું છે અને ખાસ સંત શ્રી સદારામ બાપુને યાદ કરવા છે અને આપણા દિલોમાં હંમેશા છે અને હંમેશા રહેશે. ખાસ સદારામ બાપાને યાદ કરીને ગાવું છે કે એ નથી ભૂલાતા રમયા મારા, નથી ભૂલાતા સંતિયા મારા, સંત સદારામ જો બાપા સદારામ જો. એ યાદ કરીને રુદિયું રૂવે, આંખો તમારી વાટડી જુએ. યાદ કરીને રુદિયું રૂવે, આંખો તમારી વાટડી જુએ. ક્યારે બાપા આવશો, ક્યારે દર્શન આવશો? એ ક્યારે બાપા આવશો, ક્યારે દર્શન આવશો? જય સદારામ બાપુ. વાહ મારો ઠાકોર સમાજ વાહ. આયો આયો. જય સદારામ બાપુ.
નિર્મળ મનને સાધુ રે જીવન પડ્યા છે પગે ભૂમિ છે પાવન. નિર્મળ મનને સાધુ રે જીવન પડ્યા એ પગલાએ ભૂમિ છે પાવન. યાદ કરીને રુદિયું રૂવે, આંખો તમારી વાટડી જુએ. યાદ કરીને રુદિયું રૂવે, આંખો તમારી વાટડી જુએ. ક્યારે બાપા આવશો, ક્યારે દર્શન આવશો, ક્યારે બાપા આવશો, ક્યારે દર્શન આવશો. અને નવઘણજીએ વાત કરી કે બધા સમાજની દીકરીઓ સારા જ ગીત ગાય છે. હું પેલા મારું બહુ ગીત હિટ થયું હતું અને માન મર્યાદામાં મેં ગીતો ગાયા છે. બે લાઈન ગાઈ છે ત્યારે કે ભાઈ અમારા પડી બોલી તમે બોલાજો રે, ન કે માગો મના મોટિયાર હશે રે, કે ઠાકોર મારા આપણા સમાજના કોમ તમે કરજો રે, ન કે ઉલ્યા બારવાળા સમાજ તમને હશે રે. બોલો સદારામ બાપુની.
હલો, આપણી વચ્ચે ટોપ સિંગર લખન ઠાકોર અહીં ઉપસ્થિત છે, તો વિનંતી કરું કે લખનભાઈ આવો અને મોજ કરાવી દો.
હેલો હેલો, આજે 500 પાટણની ધરતી ઉપર પહેલા તો સદારામ બાપાના આશીર્વાદથી એવા નવઘણજી ઠાકોર સાહેબ અને અમારા ખાસ અને પરમ મિત્ર એવા વિષ્ણુજી ઠાકોર, જેઓ હંમેશ માટે અમારી સાથે જોડાયેલા છે. જ્યારે પણ જરૂર પડે છે ત્યારે વિષ્ણુજી અમારી ખૂબ મદદ કરે છે. વિષ્ણુજી અમારી જોડે હાલ કઈ છે કે નહીં એ તો ખબર નહીં, પણ સાહેબ અડધી રાત્રે બી જરૂર પડશે અને યાદ કરજો, લખન ઠાકોર ચોક્કસથી તમારી સેવામાં હાજર હશે, હશે ને હશે. પહેલા તો ખૂબ ખૂબ અભિનંદન સમસ્ત ટીમને. વિક્રમભાઈ, 14 કિલોમીટર બાકી છે આપણાથી આ.